પારડી ચંદ્રપુર મામાને ત્યાં રહેતી 19 વર્ષીય યુવતી ગુમ. પારડી શહેરના ચંદ્રપુર ખાતે મામાને ત્યાં રહેતી ભાણેજ મહારાષ્ટ્ર એકવીરા મંદિરે ફરવા જાઉં છું કહી નીકળ્યા બાદ ગુમ થઈ છે. પરિવારે પારડીના ચંદ્રપુર ખાતે મામાને ત્યાં રહેતી 19 વર્ષીય ખુશી દિલીપભાઈ સોની ગત તારીખ 3 જાન્યુઆરીના રોજ 2:30 વાગ્યાની આસપાસ મહારાષ્ટ્ર ખાતે આવેલા એકવીરા મંદિરે ફરવા જાઉં છું કહી નીકળી હતી, જે બાદ તેનો મોબાઈલ ફોન બંધ આવતા મામા અને ખુશીની બહેન સહિતના પરિવારો ચિંતિત બન્યા હતા. આથી ખુશીની પારડી રેલવે સ્ટેશન તેમજ સુરત ખાતે રહેતી માતાને ત્યાં ખુશીની શોધખોળ હાથ ધરી હતી અને તેની બેસ્ટ ફ્રેન્ડને ત્યાં પણ તપાસ કરી હતી. તેમ છતાં ખુશીની ભાળ ન મળતા પરિવાર ચિંતિત બની પારડી પોલીસ મથકે આવી સમગ્ર બાબત જણાવી ખુશી ગુમ થયા હોવાની ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે ખુશીના મોબાઈલ લોકેશન અને કોલ ડિટેલ્સ મંગાવી તપાસ હાથ ધરી છે.